સુરતના વરાછા વિસ્તારમાં ઉમિયાધામ હિમસન મિલ ખાતે સાડીનો ગોડાઉન ધરાવતા અને હેન્ડવર્કના ધંધા સાથે સંકળાયેલા એક વેપારી સાથે એક અજાણ્યા ઈસમે હેન્ડવર્ક કરાવવાના મુદ્દે વિશ્વાસઘાત કરી છેતરપિંડી કરી હતી.
સુરતના વરાછા વિસ્તારમાં વધુ એક છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો છે. સુરતના વરાછા વિસ્તારમાં સરથાણા જકાતનાકા પાસે આવેલી માનસરોવર સોસાયટી ખાતે રહેતા કાંતિભાઈ તળશીભાઈ રજોડિયા, જે હેન્ડવર્કનો ધંધો કરી પોતાના પરિવાર સાથે રહે છે અને અગાઉ તેમની પાસેથી સંજયભાઈ નામના વ્યક્તિએ આવીને કહ્યું હતું કે હું પણ ઓર્ડર મુજબ હેન્ડવર્ક કરાવી આપું છું, તેમ કહી તેમને વિશ્વાસમાં લઈ ડાયમંડ વર્ક કરાવવાની બાબતે તેમની પાસે એકસો ઓગણએંસી નંગ સાડી, જેની કિંમત કુલ રૂપિયા એક લાખ પચાસ હજાર થાય છે, તેની મતાની સાડીઓ લઈ તેમને આજ દિન સુધી સાડીનો માલ હેન્ડવર્ક કરીને પાછો નહીં આપી તેમની સાથે વિશ્વાસઘાત કરી છેતરપિંડી કરી હતી. બનાવ અંગે કાંતિભાઈએ પોલીસ ફરિયાદ નોંધાવતા વરાછા પોલીસ મથકે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. કેમેરામેન દિવેશ પરમાર સાથે Pravin Pathan, News for India, Surat.
Kantibhai Tulsibhai.
હા, શું થયું હતું આપની સાથે?
મારે બોટાદથી ફોન આવેલો અને મને કહે કે હું બોટાદમાં ડાયમંડનું કરું છું, અને તો બે ત્રણ વાર ફોન આવેલો. પછી મને કહે હું બોટાદ સંજયભાઈ બોલું છું, ડાયમંડનું મારે અહીંયા કરું છું, મને મજૂરી પેટે આપો. તો મેં ફોન આવ્યો હતો તો પાટીદાર ટ્રાન્સપોર્ટમાં પાર્સલ મોકલેલું અને બે દિવસ થયા એટલે બીજો એનો ફોન આવ્યો કે આજે સાંજે હું પાર્સલ મોકલું છું, તમે બીજું મોકલો. એટલે બીજા બે મેં પાર્સલ મોકલ્યા. પછી એક દિવસ પછી ભાઈનો ફોન નંબર લાગતો નથી.
કેટલા પૈસાનું મોકલવાનું?
એક લાખ પચાસ હજારનો માલ આશરે ગણાય એમ.
તમે ભાઈને ઓળખતા હતા? ફોન એમ જ ફોન આવ્યો?
નહીં, ફોન ઉપર આપી દીધું, એ એક ભૂલ થઈ છે.
આ વિશે પોલીસ ફરિયાદ કરી છે?
હા, વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે.
પોલીસ શું કહે છે?
પોલીસે એફઆરઆઈ દર્જ કરીને એ કહે છે કાર્યવાહી કરશું.